નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારો ઇંગ્લિશ વિથ નવલ યુટ્યુબ ચેનલમાં અને આજે આપણે ચાલુ ભૂતકાળનો છોથો ભાગ શીખવાના છે જો તમે ત્રણ ભાગ ન શીખ્યા હતો લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી જશે અને એ પણ જોઈ લેજો ચાલો આ વિડીયોને શરૂ કરીએ અમે પરિવાર સાથે ફિલ્મ જોતા હતા વી વોર વોચિંગ અ મૂવી વિથ ફેમિલી વી વોર વોચિંગ અ મૂવી વિથ ફેમિલી પિતા નવી કારની તપાસ કરી રહ્યા હતા ફાધર વોઝ ઇન્સ્પેક્ટિંગ અન્યુ કાર ફાધર વોઝ ઇન્સ્પેક્ટિંગ અન્યુ કાર તમે બર્થડે સેલિબ્રેટ કરી રહ્યા હતા યુ આર સેલિબ્રેટિંગ અ બર્થડે યુ આર સેલિબ્રેટિંગ અ બર્થડે મમ્મી નવું રેસીપી શીખી રહી હતી મમ વોઝ લર્નિંગ અન્યુ રેસીપી મમ વોઝ લર્નિંગ અ ન્યૂ રેસીપી દાદા નાતાલ માટે તૈયારી કરી રહ્યા હતા ગ્રાન્ડફાધર વોઝ પ્રિપેરિંગ ફોર ક્રિસમસ ગ્રાન્ડ ફાધર વોઝ પ્રિપેરિંગ ફોર ક્રિસમસ હું ગાડી ધોઈ રહ્યો હતો આઈ વોઝ વોશિંગ ધ કાર આઈ વોઝ વોશિંગ ધ કાર તે સ્નાન કરી રહ્યો હતો હી વોઝ ટોકિંગ અબથ ોકિંગ અબાથ અમે સ્કૂલ માટે મોડું કરી રહ્યા હતા વી વર ગેટિંગ લેટ ફોર સ્કૂલ વી વર ગેટિંગ લેટ ફોર સ્કૂલ તમે રેસ્ટોરન્ટમાં જમવા જઈ રહ્યા હતા યુ આર ગોઈંગ ટુ અ રેસ્ટોરન્ટ યુ આર ગોઈંગ ટુ અ રેસ્ટોરન્ટ એ નવું એપ ડાઉનલોડ કરી રહ્યો હતો હી વોઝ ડાઉનલોડિંગ અ ન્યૂ એપ હી વોઝ ડાઉનલોડિંગ અ ન્યૂ એપ મારો મિત્ર મોબાઈલ પર રમત રમી રહ્યો હતો માય ફ્રેન્ડ વોઝ પ્લેઈંગ અ ગેમ ઓન મોબાઈલ માય ફ્રેન્ડ વોઝ પ્લેઈંગ અ ગેમ ઓન મોબાઈલ હું હવામાન વિશે સમાચાર જોઈ રહ્યો હતો આઈ વોઝ વોચિંગ ધ વેધર ન્યૂઝ આઈ વોઝ વોચિંગ ધ ન્યૂ વેધર ન્યૂઝ તમે તળાવ પાસે બેઠા હતા યુ વાર સિટિંગ નિયર ધ લેક યુ વાર સિટિંગ નિયર ધ લેક તે કસરત કરી રહ્યો હતો હી વોઝ એક્સરસાઇઝિંગ હી વોઝ એક્સરસાઇઝિંગ અમે નવો અભ્યાસક્રમ શીખી રહ્યા હતા વી વાર લર્નિંગ અ અન્યુ સિલેબસ વી વાર લર્નિંગ અ ન્યૂ સિલેબસ મારો ભાઈ પેન્ટિંગ બનાવી રહ્યો હતો માય બ્રધર વોઝ મેકિંગ અ પેન્ટિંગ માય બ્રધર વોઝ મેકિંગ અ પેન્ટિંગ તે ડાયરી લખી રહ્યો હતો હી વોઝ રાઇટિંગ અ ડાયરી હી વોઝ રાઇટિંગ અ ડાયરી હું ખૂણામાં ઊભો હતો આઈ વોઝ સ્ટેન્ડિંગ ઇન ધ કોર્નર આઈ વોઝ સ્ટેન્ડિંગ ઇન ધ કોર્નર તે મ્યુઝિક વગાડી રહ્યો હતો હી વોઝ પ્લેઇંગ મ્યુઝિક હી વોઝ પ્લેઇંગ મ્યુઝિક અમે ગુજરાતી ભાષા શીખી રહ્યા હતા વી વાર લર્નિંગ ધ ગુજરાતી લેંગ્વેજ વી વાર લર્નિંગ ધ ગુજરાતી લેંગ્વેજ તેઓ શહેરમાં શોપિંગ કરી રહ્યા હતા ધે વાર શોપિંગ ઇન ધ સિટી ધેવાર શોપિંગ ઇન ધ સિટી મારો મિત્ર બાઈક ચલાવી રહ્યો હતો માય ફ્રેન્ડ વોઝ રાઇડિંગ અ બાઇક માય ફ્રેન્ડ વોઝ રાઇડિંગ અ બાઇક તમે મેદાનમાં દોડી રહ્યા હતા યુ આર રનિંગ ઇન ધ ફિલ્ડ યુ આર રનિંગ ઇન ધ ફિલ્ડ હું તારા માટે રાહ જોઈ રહ્યો હતો આઈ વોઝ વેટિંગ ફોર યુ આઈ વૉઝ વેટિંગ ફોર યુ તે નવી એપ્લિકેશન શીખી રહ્યો હતો હી વોઝ લર્નિંગ અ ન્યૂ એપ્લિકેશન હી વોઝ લર્નિંગ અ ન્યૂ એપ્લિકેશન અમે ટેબલ પર ભોજન કરી રહ્યા હતા વી વાર ઇટિંગ એટ ધ ટેબલ વી વાર ઇટિંગ એટ ધ ટેબલ તમે સત પર બેઠા હતા યુ આર સીટિંગ ઓન ધ ટેરેસ યુ આર સિટિંગ ઓન ધ ટેરેસ તે નવી સાઇટ ડિઝાઇન કરી રહ્યો હતો હી વોઝ ડિઝાઇનિંગ અ ન્યુ વેબસાઇટ હી વોઝ ડિઝાઇનિંગ અ ન્યૂ વેબસાઇટ હું તને ફોન કરી રહ્યો હતો આઈ વોઝ કોલિંગ યુ આઈ વોઝ કોલિંગ યુ તેઓ મેદાનમાં રમત રમી રહ્યા હતા ધે વોર પ્લેઇંગ ઇન ધ ગ્રાઉન્ડ ધે વાર પ્લેઈંગ ઇન ધ ગ્રાઉન્ડ જો મિત્રો વિડીયો સારો લાગ્યો હતો વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં ચાલો મળીશું બીજા વિડીયોમાં